જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો હું આચાર્ય દુર્ગા પ્રસાર શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના રાશિફળ કાર્યક્રમમાં અહીં આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ રાશિફળની ચર્ચા હોય છે તમારા પ્રશ્નોનો એક જવાબ પણ હોય જ ખાસ કરીને તમારે કંઈક નવું કરવું હોય કંઈક નવો પ્રશ્ન હોય કે તમારા ઘરનું વાસ્તન વાસ્તુનો પ્રશ્ન હોય કે લગ્ન વગેરેનો પ્રસંગ હોય અથવા તો તમારા કોઈ ગ્રહોની પૂજા કરાવી હોય તો અવશ્ય અમારો સંપર્ક કરો તો દર્શક મિત્રો અમારો ફોન નંબર નીચે આપવામાં આવેલો છે આપણે જાણીશું પહેલા આજનું પંચાંગ અને ત્યારબાદ જાણીશું આપણે આજનું રાશિફળ અને પછી તમારો પ્રશ્નનો જવાબ તો ચાલો પહેલા શરૂ કરીશું પહેલાં આજનું પંચાંગ મનો મારુલ્ય બુદ્ધિમતા વરિષ્ઠમ વાતાં મુખ્યમ શ્રીરામ દૂતમ શરણમ પ્રપદ્ધે ભગવાન હનુમાનજીના ચરણોમાં વંદન કરી જોઈએ આપણે આજનું પંચાંગ જેઠ શુક્લ પક્ષની એટલે કે સુદની આજે પૂર્ણિમા તિથિ છે પૂનમ તિથિ છે સવારે છ ને અડત્રીસ સુધી રહેશે ત્યારબાદ પ્રતિપદા તિથિનો પ્રારંભ થશે અહીંયા નક્ષત્ર આજે મૂળ છે સત્તર વાગીને ચોપન મિનિટ સુધી અને ત્યારબાદ પૂર્વાશાળા નક્ષત્રનો પ્રારંભ થશે એટલે કે નક્ષત્ર જે છે મૂળ છે એ ગાંડાંત નક્ષત્ર કહેવાય એની આપણે શાંતિ કરવી પડે કારણ કે એની જે નક્ષત્ર શાંતિ હોય છે સત્યાવીસ પાણી પાણીને માટીને ને બધું લાવવું પડે છે સત્યાવીસ ઔષધિઓથી અભિષેક કરવો પડે છે આ તમામ વસ્તુઓ ભેગી કરી અને સત્યાવીસ નક્ષત્રો પૈકી મૂળ નક્ષત્ર અશ્લેષા નક્ષત્ર પછી મઘા નક્ષત્ર અને આમ તો અશ્વિનીનું છેલ્લું ચરણ અશ્વિનીનું પહેલું ચરણ સોરી અશ્વિનીનું પહેલું ચરણ રેવતીનું છેલ્લું લાસ્ટ ચરણ આ બધા આમ કે ગાંડાંતમાં આવે છે અને આમની આપણે શાંતિ કરવી જોઈએ તો આજે બીજું કરણ બાલવ રહેશે મિત્રો સત્તર વાગીને અઠ્ઠાવન મિનિટ સુધી ત્યારબાદ કરણની શરૂઆત થશે યોગ આજે શુક્લ છે સોળ વાગીને ચોસઠ મિનિટ સુધી ત્યારબાદ બ્રહ્મયોગ રહેશે અને આજની રાશિની વાત કરીશું તો આજે ધનુ રાશિમાં ચંદ્રમાં રહેશે એટલે કે ફધ અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે જે જાતકો આજે જન્મી રહ્યા છે તેમનો અથવા જે જાતકો જન્મશે તેમનો આજે માસની અંદર જે છે અષાઢ માસની શરૂઆત થશે એટલે સાયનમાં જે સાયન મહિનો છે એમાં અષાઢ મહિનાની શરૂઆત થઈ જશે તો દર્શક મિત્રો આ તો આપણે જોયું આજનું પંચાંગ ચાલો હવે જોઈ લઈએ આજનું રાશિફળ પહેલાં મેષ રાશિથી અલય અક્ષરથી જેનું નામ શરૂ થાય એટલે કે એરિસ નામની રાશિ છે જેનામાં તમારા શારીરિક જે તકલીફ હતી એ તકલીફમાં તમને રાહત મળશે માનસિક જે તમને ચિંતા અને ટેન્શન ઉચાટ હતું એમાં પણ તમને આજે રાહત મળી જશે ખાસ કરીને જમીન મકાન સંબંધી કેટલાક નિર્ણયો તમે આજે લઈ શકો એવા સંકેતો દેખાય છે પતિ પત્ની વચ્ચેનો સાથ સહકાર સારો રહેશે પ્રેમ સંબંધોમાં તમને સફળતા મળશે અને નવા પ્રેમ સંબંધો તમારા સ્થપાઈ શકે છે ખાસ કરીને લગ્ન માટેની જો વાતો હોય એ વાતો પણ તમારી પૂરી થાય એવા સંકેતો પણ ગ્રહો આપે છે આજે કર્જ બને ત્યાં સુધી લેવાની જરૂર નથી એટલે દેવાથી દૂર રહો એ તમારા માટે વધારે સારું રહેશે ન છૂટકે લેવું હોય એની વાત નથી અને પતિ પત્નીનો સાથ સહકાર સારો રહેશે આજે શું કરશો તો દિવસને વધારે શુભ બનાવવું હોય તો વ્યસનથી દૂર રહેવાની જરૂર છે અને ખાસ કરીને આજે તમે કોઈપણ પણ વિષ્ણુ મંદિરમાં ફળ કરી આજે તમારા વિચારોમાં થોડો ફેરફાર દેખાય છે તમે અવનવા વિચારો કરી રહ્યા છો અને ખોટા વિચારો વધારે આવી રહ્યા છે ખાસ કરીને તમારી વાણીઓ પર આજે કંટ્રોલ કરવાની ખાસ જરૂર છે અથવા તો તમારે આર્થિક રીતે નુકસાન થાય એવી સંભાવના દેખાય છે પ્રગતિ તો તમારી થઈ રહી છે એમાં કોઈ બેમત નથી પરંતુ માતાનું સુખ તમને સારું મળશે જમીનનું સુખ પણ મળી જશે આજે ભણતર માટે તમારે વિદેશ યાત્રા વગેરે કરવાનો યોગ આવી રહ્યો છે કદાચ તમે જઈ શકશો શું કરશો તમે તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો કુળદેવી માતાના મંદિરે નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો ગ્રહોની સ્થિતિ પ્રમાણે વિચાર કરીએ તો તમારા ગ્રહો એકંદરે સારા અને ઉત્તમ દેખાઈ રહ્યા છે તમારા સ્વાસ્થ્ય બાબતની ચિંતા તમને થઈ રહી છે અથવા તો કોઈ બી જે જૂની બીમારી હોય એનો વધારો થતો હોય એવું પણ લાગે છે આર્થિક રીતે થોડી તકલીફ વાળો સમય છે પૈસાનો અપવ્યય ન થઈ જાય એની ખા ખાતરી રાખવી પડશે ટ્રાન્સફર થવાનો યોગ તમારો બની રહ્યો છે એટલે નોકરી વગેરેમાં સમય સારો રહેશે અને ઉચ્ચ અભ્યાસને માટે તમે વિદેશ યાત્રા વગેરે કરી શકો એવો યોગ બની રહ્યો છે શું કરશો તમે તો ઘરે ઘી ચાલો મિત્રો હવે આપણે જોઈશું કર્ક રાશિ ડર થી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોઈએ તો આજે તમારું સ્વાસ્થ્ય એકંદરે સારું દેખાય છે સંતાન પ્રાપ્તિનો યોગ પણ તમને બની રહ્યો છે વિદ્યાર્થીઓ માટે સમય ખૂબ સુંદર અને સારો છે નોકરી કરનાર વ્યક્તિઓને પણ પ્રમોશન વગેરે મળવાના ચાન્સ દેખાય છે અથવા તો નોકરી ચેન્જિંગનો યોગ પણ બની રહ્યો છે અને ખાસ કરીને આજે રોગ અને શત્રુમાં વૃદ્ધિ થાય એવા સંકેતો પણ ગ્રહો આપી રહ્યા છે ખાનપાનમાં જરા ધ્યાન રાખવાની જરૂર છે વિદેશ યાત્રા વગેરે તમે જઈ શકો છો શું કરશો તો આજે ખોટું કામ કરવાથી દૂર રહેવાની જરૂર છે અને ચણાની દાળ ગોળ હળદર ભેગું કરી અને કોઈ પણ મંદિરમાં દાન આપી દિવસની શરૂઆત કરો તમારા માટે દિવસ સારો અને ઉત્તમ રહેશે ચાલો દર્શક મિત્રો હવે આપણે જોઈશું સિંહ રાશિ મટ અક્ષર થી જેનું નામ શરૂ થાય તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો વિચારીએ તો કામકાજ તો સારું અને ઉત્તમ દેખાય છે તમારા સ્વાસ્થ્ય બાબતની ચિંતામાં તમને રાહત મળી ગઈ છે તમારો મન જે વિચાર જે મન મળતા નહોતા સારો રહેશે વાણી અને ધનમાં પણ પ્રાપ્તિ સારી થશે અભ્યાસ સારથી વિદ્યાર્થીઓ માટે દિવસ સારો છે અને સંતાન વગેરે મળવામાં સારો સમય દેખાય છે શેરબજાર કે બજારોથી જરા દૂર રહેવાની પણ જરૂર છે રોગ અને શત્રુમાં

ધંધા વગેરેમાં તમને સફળતા પણ મળશે અને આજની કુંડળી પ્રમાણે તમને રાહત પણ મળે એવા સંકેતો દેખાય છે પણ ઉતાવળે કોઈ કામ કરવાની જરૂર લાગતી નથી અને ખાસ કરીને તમારા વાણી ઉપર કંટ્રોલ રાખજો કુટુંબ પરિવાર સાથે થોડા મત સંભાવના બતાવે છે રોગ અને શત્રુ એટલે કે કોર્ટ કચેરીમાં તમને સફળતા સારી મળશે અને રોગ જે નાના મોટા આવી રહ્યા છે એમાંથી જરા ડોક્ટરની સલાહ અવશ્ય લેજો શું કરશો તમે તો આજે ઘરે એક દીવો કરો અને ઓમ નમો જાપ કરી અને ભોજન શરૂઆત કરજો સારો દિવસ રહેશે ચાલો હવે આપણે જોઈએ મિત્રો તુલા રાશિ રતો અક્ષર થી જે નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાઈ રહી છે ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે અને નોકરીયાતને પ્રમોશન વગેરે મળવાના ચાન્સીસ પણ દેખાઈ રહ્યા છે ખાસ કરીને ભાગ્ય તમારો સાથ આપશે પતિ પત્ની વચ્ચેનો ક્લેશ દૂર થઈ જશે અને શેરબજાર વગેરેમાંથી જરા દૂર રહેવાની જરૂર છે શું કરશો તમે તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો અને ઓમ હોમ જુમ શહ મંત્રનો પ્રયોગ કરી એ ગરીબને ભોજન આપી દિવસની શરૂઆત કરો સારો દિવસ રહેશે ચાલો દર્શક મિત્રો હવે આપણે જોઈએ વૃશ્ચિક રાશિ ન ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે સમય એકંદરે સારો ને ઉત્તમ બતાવે છે નવા નવા માણસોની સાથેની મુલાકાત પણ થશે નવી વ્યક્તિઓની મુલાકાત એ તમામ માટે ફાયદાકારક છે લગ્ન સંબંધી જે વાતો અટકી ગઈ હતી પુનઃ પ્રારંભ થશે અને લગ્ન પણ જશે સંતાન પ્રાપ્તિની બની રહ્યો છે સંતાનના કેરિયરને લઈને જે ચિંતા હતી એ ચિંતા યથાવત અત્યારે હોય એવું લાગે છે ખાસ કરીને ઉતાવળ અને અહંકાર બે વસ્તુ છોડી તમારે કામ કરવાની જરૂર છે શું કરશો તમે તો આજે તમારે ઘરે ઘીનો ધીવો કરો અને ઓમ નમ કરી દિવસની જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાઈ રહી છે સ્વાસ્થ તમારું સારું છે પરંતુ મન થોડું વિચલિત હોય છે આ પ્રોબ્લેમ તમને બની રહ્યો છે આ ઉપાય કરી એનો રસ્તો કરી તમે જ્યારે કામ કરશો તો તમને સફળતા સારી મળશે વિદેશ યાત્રા વગેરે માટે વિદ્યાર્થીઓએ તૈયાર રહેવું અને તમારે બની રહ્યો છે નાણાકીય હળદર ચોખા ભેગા કરી ઉપડે જળ ચઢાવી દિવસની શરૂઆત કરો સારો દિવસ જશે ચાલો મિત્રો હવે આપણે જોઈશું મકર રાશિ થી જેનું નામ શરૂ થાય છે તેમના માટે

ધંધાધારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે નોકરી કરનાર વ્યક્તિઓએ એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થળાંતર થવાની સંભાવના છે જે લોકો વિદ્યાર્થી છો તમારા માટે ઉત્તમ છે વિદેશ યાત્રા વગેરેનું કાર્ય પણ તમારું પૂરું થશે વિદેશ તમે જવા માંગતા હો તો જઈ શકો છો અને ખાસ કરીને કોઈના ઉપર આંધળો વિશ્વાસ મૂકવાની જરૂર નથી આર્થિક રીતે થોડો સમય નબળો અને કમજોર જરૂર છે એનાથી જરા સાવધાન રહીને કામ કરવાની જરૂર છે શું કરશો તમે તો આજે તમારે માતા પિતાનું સન્માન કરવાની ખાસ જરૂર છે અને ઘરે એક ઘીનો દીવો કરી અને પીપળે જળ ચઢાવી દિવસની શરૂઆત કરો સારો દિવસ તમારો જશે ચાલો મિત્રો હવે આપણે જોઈએ મીન રાશિ થી જેનું નામ શરૂ થાય તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે સમય સારો અને ઉત્તમ છે ધંધાધારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે સંતાન પ્રાપ્તિનો યોગ પણ તમારો થઈ રહ્યો છે નાની મોટી યાત્રા અથવા તો વિદેશ યાત્રા જે ફાઇલો હતી એ પણ ક્લિયર થશે સંતાનના કેરિયરને લઈને જે ચિંતા હતી એ અજી ભી યથાવત રહે એવું દેખાય છે ખોટા માણસોથી જરા દૂર રહેવાની જરૂર છે જો મંગા ઘણા બધા લોકો એવા આવશે જે તમને ખોટા માર્ગે ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરે એનાથી આપણે બચીને કામ કરવાનું રહેશે શું કરશો તમે તો આજે ઘરે તમારે ઘીનો એક દીવો કરવાનો છે અને વિષ્ણુ મંદિરમાં ફળનું દાન આપી દિવસની શરૂઆત કરો સારો દિવસ તમારો જશે તો આજના રાશિફળની વાત કરી હવે આપણે જોઈએ આજની ટિપ્સ પ્રશ્ન એક આવેલો છે કે જે પ્રશ્નની અંદર લખ્યું છે કે ધન તમને ક્યાંથી મળે છે અને ધન પ્રાપ્તિ કરવા માટે આપણે શું મહેનત કરવી જોઈએ અને કઈ રીતે આપણે ધન પ્રાપ્ત કરવું જોઈએ ખરેખર તમને ધન પણ મળે છે કે નથી મળતું તમારું ધન સ્થિર રહે છે કે નથી રહેતું તમારા પર વારંવાર દેવું શા માટે થઈ જાય છે આવા બધા ઘણા બધા પ્રશ્નો અંદર આવી લેવાય છે ખાસ કરીને એની અંદર વસ્તુ તો શું જોઈએ કે જ્યારે તમે ધનની ચર્ચા કરતા હો મિત્રો તો સૌથી પહેલાં જોવું જોઈએ

એ લોકો ઓરિજિનલ કુંડળી જે આપણે બનાવતા હોઈએ છીએ જે ચંદ્રમાં આધારિત કે લગ્ન આધારિત એ બનાવતા નથી એટલે અહીંયા જે બને છે એ કુંડળી પછી જોવામાં તો ઉપયોગ આનો જ કરતા હોય પણ અહીંયા જે બને છે આપણે પણ કાળસર કાળ કાળ પુરુષ કુંડળી બનાવવાની એટલે એમાં પહેલી પહેલું ભાવ જે છે મેષ કહેવાય એટલે એમાં વૃષભ રાશિ કન્યા રાશિ અને મકર રાશિ આ ત્રણ રાશિઓ મેન આવે છે જે પૈસો આપે છે તમને યાદ રાખો એટલે એનો અર્થ એમ થયો કે વૃષભ રાશિ એટલે બીજો ભાવ આવ્યો બીજો ભાવ ધન ભુવન કહેવાય તમે પૈસા રાખો છો બેંક બેલેન્સ છે તમારી જોડે પૈસા કેટલા છે ક્યાંથી લાવશો એ તમામ વસ્તુ આવી ગઈ સેકન્ડ થિંગ શું હોય કે જ્યાં ધન ક્યાં રાખો છો એટલે ધનને એક્ટિવેટ કરવું પડે એ જગ્યાને આપણે એક્ટિવેટ કરવી પડે તો એને પાછું વાસ્તુ જોડે આપણે કનેક્ટ કરો તો એ જગ્યા આપણે કનેક્ટિવિટીમાં લાવવી પડે કે જ્યાંથી પૈસા આપણે મૂકતા હોઈએ રખતા હોઈએ ક્યાં રાખો છો તો બેન્કમાં એટલે જ કહેવાય છે કે બીજો ભાવ જે છે એ બેંક બેલેન્સનો છે ત્રીજો ભાવ જે મેં પહેલી વાત કરી કે સિક્સ્થ થાઉસની વાત કરી તો એની એન્ટ્રી ક્યાંથી આવશે છઠ્ઠો ભાવ શું કહેવાય કે જ્યારે તમે શરૂ કર્યું તો પહેલાંથી છઠ્ઠો ભાવ એટલે કે તમે છઠ્ઠું ઘર જે છે એ ખરેખર નોર્થની એન્ટ્રી કહેવાય એટલે ત્યાં નોર્થ પહોંચી જાય છે તો તમારા ઘરમાં પૈસો ક્યાંથી આવશે એ નોર્થ એન્ટ્રીથી આવશે એમને એમ નહીં આવે હવે બધા બાજુ આવે એવું નથી કે પશ્ચિમ બાજુ બી સેન્ટરના બે બે પાર્ટ છે નોર્થના બી છે આપણે ઇસ્ટના પણ છે અને સાઉથના એ બધેથી આવશે પરંતુ મેઇન પાર્ટ આપણે નોર્થને ગણવાનું કે ભાઈ ત્યાંથી પૈસા આવી રહ્યા છે કારણ કે નોકરી કરશો ને છઠ્ઠો ભાવ એ નોકરીનો છે તો નોકરી કરશો વ્યાપાર કરશો તો પૈસો આવશે કે એમને આવી જશે એટલે આપણે નોકરી કરીએ છીએ માટે નોકરીનો પૈસો આવે છઠ્ઠા ભાવથી એટલે એન્ટ્રી પછી જે દિશાથી આવશે એટલે દસમો ભાવ પાછો જોવો પડે કે વ્યાપારથી આવે છે કયા કામથી આવે છે તમારા જોડે પૈસો કામ કહેવાય ને દસમો ભાવ એટલે કામનો ભાવ તો કામમાંથી પણ પૈસા તમને મળશે એટલે આ ત્રણ વસ્તુ ખાસ જોવાની હોય છે અને એમાંથી જે પૈસો તમારી પાસે આવી રહ્યો છે એ પૈસો આપણે રોકાવાનો છે હવે માની લો કે પૈસો નથી આવી રહ્યો ઘણી વખત આપણે બૂમ પાડીએ પૈસા તો બહુ આવે છે પણ ટકતા નથી બહુ પ્રોબ્લેમ છે ભાઈ તો પૈસો આવે છે તો ટકતો કેમ નહીં ભાઈ કારણ કે તમારો જે પૈસો છે ખરેખર ઓબ્જેક્ટ ખોટો છે ઓબ્જેક્ટ એટલે તમારી ઘરની અંદર વસ્તુઓ હવે અહીં તમે સમજી લો વાસ્તુ ઉપર આપણે જતા રહીએ છીએ જ્યારે ઘરની વસ્તુઓ આસ્થા ઇધર તીધર પડેલી હોય ગમે ત્યાં કપડાં નાખેલા હોય ગમે તે રીતે મોજ જૂતા મૂકેલા હોય ગમે રીતે તમે તમારી ઘરને કોઈ એરેન્જમેન્ટ જ ના હોય ઘરમાં અને વાસ્તુનો અર્થ જ થાય છે કે એરેન્જમેન્ટ ઓફ ધ હોમ ઘરનું એરેન્જમેન્ટ હવે તમારું એરેન્જમેન્ટ બરાબર ન હોય તો તમને શું થાય કે પૈસાની તંગી રહે તો પછી જ બાજુ આપણે જો ઇફેક્ટ કુટુંબને ક્વા ધનનો ને શું કરવું પડે આપણે કે ધનને કન્વર્ટ કઈ રીતે થાય કે ધનને કન્વર્ટ કરવાનું કામ જે છે એ છઠ્ઠો ભાવ કરે છે કે પૈસા આવે તો જ્યારે તમે એને હટાવી દો વસ્તુઓને વ્યવસ્થિત ગોઠવી દો જ્યાં સોફાની જરૂર છે ત્યાં સોફા રાખો જ્યાં એ વસ્તુની જ્યાં જરૂર હોય ત્યાં જો રાખવામાં આવે તો લગભગ તમારો જે વસ્તુ હોય વ્યવસ્થા હોય એ વ્યવસ્થિત થઈ જતી હોય છે બીજો ભાવ એ ખરેખર તમારા ગુડલકનો નો કહેવાય કે જો સારું તમારું લગ કામ કરે તો તમારી પાસે પૈસા અવશ્ય રહેશે હવે જો એ તમારો વૃષભ જો કદાચ તમારો ડેમેજ થાય તો શું થાય એ તમારા માટે ખોટું પડી જાય એટલે તમે જ્યાં પૈસા મૂકતા હો એ જગ્યા તમે જુઓ કે ક્યાં છે આપણે પૈસા ક્યાં મૂકવા જોઈએ તો વાસ્તુની દ્રષ્ટિએ તો આખો નકશો બને એ જોઈશું કોક કોકવત બતાવીશું તો એની અંદરથી તમે આ પૈસા જો મૂકો તો તમારું કામ થાય તો ત્યાં શું કરવું તમારે તો એના માટે આજે શું કરવું તમારે ખાસ તો વસ્તુનું એરેન્જમેન્ટ સરસ કરવું અને કન્વર્ટ કરવા માટે તમારે શું કરવું તો ત્યાં ગોલક મૂકી દેવાનો ગોલક તો સમજો છો ને માટીનું આવે છે તામ પિત્તળનું પેલાનું બી બનાવે છે લોકો એમાં કંઈક સિક્કા નાખતા રહેવાનું ખાલી એટલું જ તમે કરી દો બીજું કંઈ કરવાની જરૂર નથી ખાલી એ સિક્કા નાખવાનું ચાલુ કરશો એટલે તમારા ત્યાં પૈસાની બચત ચાલુ થઈ જશે બીજો બીજો ભાવ ભાવ છે ને એટલે એટલે અને ધન આવે આવે પણ પેન્ડિંગ રે પૈસા જ તમે નોકરી કરતા હો પગાર જ ના આવતો હોય પછી પગાર આવે બીજા ચોથા મહિને આવતું હોય તો જે દિશા કન્યા રાશિની તમારે કુંડળીમાં આવતી હોય એ દિશામાં તમારે શું કરવાનું ગોલખ લટકાવી દેવો ગો ઘડિયાળ લટકાવી દેવી ઘડિયાળ લટકાવો ઘડિયાળ કેમ કે એ ઘડિયાળ ટાઈમિંગ છે તમારા ઘણી વખત પૈસા ડીલે થાય છે તો ડીલે થવા માટે તમે ઘડિયાળ મૂકી દો અથવા કોલ લોલકવાળી ઘડિયાળ મૂકો તો વધારે સારી તો એ જે ઘડિયાળ લટકાવો છો તો એનાથી શું થાય છે કે તમારા પૈસા આવશે હવે આ ક્યાંથી જોશો આ આપણે જોઈશું તમારી જ કુંડળીમાંથી દેખાય તમારી કુંડળીમાં કે બે નંબર ક્યાં લખેલો છે લગ્ન ક્યાં આવે છે એ દિશા તમને ફાઇનલ કરવાની હવે દિશા માટે તો સ્પેશિયલ પ્રોગ્રામ બનાવવો પડશે ત્યારે તમને ખબર પડશે એમને નહીં ખબર પડે એટલે દિશાવાળો પ્રોગ્રામ આખો બનાવીશું તો એ દિશામાંથી તમને ખબર પડી જશે કે આ છે યુટ્યુબમાં તમે જોઈ શકો મારો વિડીયો એમાં તમને મળી જશે એ દિશા પ્રમાણે તમારે કામ કરવાનું હોય છ નંબર જ્યાં આવતું હોય એ દિશા ક્યાં છે એ તમારી કુંડળીમાં એ દિશા કહેવાય મારી કુંડળીમાં જુદી હોય આમની કુંડળીમાં જુદી હોય એવું હોય એવું ના હોય કે બધાની એક જ હોય તો એ જે તમારી કુંડળી છે એ પ્રમાણે તમારે દરેકે દરેક ગ્રહોને બેસાડી દેવા પડે છે ત્યારબાદ તમારા દસ નંબર હોય હવે દસ નંબર જે છે મકર છે એટલે કામ ચાલે જો કામ ચાલશે તો ધન આવશે ને કામ નહીં કરી આપણે બેસી રહીએ કે નહીં અમે તો માળા કરીએ છીએ તો માળા કરવા થોડે પૈસા આવે ધન માળા કરીએ કોકના પૈસા માટે તો મળે એટલે કામ કરવું જરૂરી છે એટલે કામ ચલાવવા માટે હવે ઘણા લોકો બૂમ પાડે કે ભાઈ કામ જ નહીં ચાલતું તો તમારી કુંડળીમાં જ્યાં દસ નંબર પડ્યો છે એ જગ્યાએ ભગવાન હરિ વિષ્ણુનો ફોટો મૂકી દો લક્ષ્મી સાથે ભગવાન વિષ્ણુનો ફોટો મૂકો તો બહુ ઉત્તમ ન મૂકી શકો તો ખાલી ચા શંખ ચક્ર ગદાપતવાળા ભગવાન વિષ્ણુનો ફોટો તમે મૂકી શકો છો અને એ ફોટો મૂકશો અથવા ઘડિયાળ તમે પેન્ડુલમવાલી મૂકશો તો પણ તમને પૈસાની આવક ચાલુ થઈ જશે અને તમારું કેરિયર કે રોજગાર કે જે બી તકલીફ હોય એ બધામાં તમને ફાયદો થવા માંડશે તો દર્શક મિત્રો આ રીતે આપણે જાણ્યા કે કઈ રીતે તમે કઈ જગ્યાએ શું મૂકશો એટલે ગોલક મૂકો ઘડિયાળ મૂકો અથવા તો તમે જે તે જગ્યા ઉપર પેન્ડુલમ મૂકો હરિ વિષ્ણુનો ફોટો મૂકો બસ આટલું કામ કરો જુઓ તમે કેટલી ચેન્જિંગ થાય છે વાસ્તુ અને જ્યોતિષને કોમ્બિનેશન કરીને જો કામ કરશો તો તમને એક્ઝેક્ટ રિપોર્ટ મળી જશે તો સમય થોછ રજા લેવાનું આવતીકાલે ફરી મળીશું નવા વિષય સાથે જય માતાજી